મામા મારી પદમાં ને કેજો
અલ્યા ભાઈ, શું કહેવાનું છે તમારી પદ્માને?
છેલ્લા રામ રામ.
ચમલિયા ભાઈ, તમારી પદ્માને છેલ્લા રોમ રોમ કેવા છે?
ખોળીએથી જીવ જાતો રહેશે.
એવું એમ? તો તો તમારો પાકો પ્રેમ અધૂરો રહી જશે હો.
અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત.
ઓહો, રાકેશભાઈ આયા છે એમ? બોલો બોલો રાકેશભાઈ.
જાનુ ના લગ્ન થયા રે.
ઓહો, તમારા જાનુને લગ્ન છે એમ? તો તો આમ તમારા જીવને કેવું છે આમ મને કહો.
જીવ મારા બળી ગયા રે.
એટલે રાકેશભાઈ, તમારો તો ગોંડો પ્રેમ હતો, તો કેમ તમને મેલીને તમારા જાનુ પૈણીજી? તમારો પ્રેમ તો કેવો હતો, આખી દુનિયા વાતો કરતી, કેવી વાતો કરતી.
વાગી જશે આ બે શરતો એવી મારતી.
એટલે રાકેશભાઈ, તમે એક ભૂલ કરી, તમારે મને લઈને નાહી જવાનું હતું. તમે એક ગોંડા છો પૂડું.
કુળની આબરૂ જાશે રે.
એ વાત હાચી હો રાકેશભાઈ, કુળની આબરૂ જો હો. બીજું બોલો.
નેતા જોઈ કેમ જીવાશે રે.
એ તો હાથી જ વાત છે ને રાકેશભાઈ, લઈને ભાગો એટલે ગામમાં ત્યાં તો કાલને દેડવું પડે. શું કેવું તમારું? ઇજ્જત આબરૂ રહે ને તમારી કોઈ ગામમાં?
ઘર મેં અમે કાચા પડ્યા રે.
એટલે રાકેશભાઈ, આપણે કરમ નથી, આપણે અમે કર્મે કાંઠા પડેલા છે. બસ મિત્રો, વિડીયોમાં આટલું છે. વિડીયો ગમે વિડીયો લાઈક કરે, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હા, ખાસ મિત્રો, આ ગીતની લિંક બંને આપણા ડિસ્ક્રિપ્શનમાં આવેલી છે, તો એ ગીત પૂરેપૂરા જઈને સાંભળી આવજો. જય માતાજી.